ચાલો, નમસ્કાર મિત્રો, Bharat Academyના ડિજિટલ પ્લેટફોર્મમાં હું અજય શિયાળ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જી હા મિત્રો, AMC Jr Clerk. મિત્રો, જુનિયર ક્લાર્કમાં સહાયક જુનિયર ક્લાર્કની કેટલીક વેકન્સી આવેલી છે સાહેબ. 100 કે 200 નહીં, અમદાવાદમાં ટોટલ 612 જેટલી જુનિયર ક્લાર્કની વેકેન્સી છે. સાહેબ, કઈ રીતના ફોર્મ ભરવાનું છે, શું છે લાયકાત, કેટલું ચલણ છે, આ બધી આપણે આજે વિગતવાર ચર્ચા કરવાની છે. એ પહેલાં જેટલા મિત્રો લાઈવ સેશનમાં જોડાઈ ગયા છે તમામ મિત્રો, બધા મિત્રોને ફટાફટ લિંકને શેર કરી દો. ચાલો મિત્રો, આપણે આજે વાત કરવાની છે આરએમસી જુનિયર ક્લાર્કમાં ફોર્મ ભરવાની આજે છેલ્લી તારીખ છે. કઈ રીતના ફોર્મ ભરવાનું છે, શું છે સાહેબ પગાર ધોરણ, શું છે એનો સિલેબસ, કેટલા ઉંમર સુધીના ફોર્મ ભરી શકે, આ તમામ વિગતવાર આપણે ચર્ચા કરવાની છે. બરાબર, મારો અવાજ તમારા બધા સુધી ક્લિયર સંભળાય છે? ચાલો ફટાફટ એક વખત થંબ આપી દો મિત્રો. ઓકે, રામદેવ ડીજે દિહોર પધારો ભાઈ, રુદ્રસિંહ, નિકભાઈ, રાવણ સાહેબ, રાઠોડભાઈ, હરેશભાઈ ગઢવી, welcome સાહેબ. તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે સેશનની શરૂઆત કરીએ એ પહેલાં તમારા મિત્રો સુધી ફટાફટ દબાવીને એક વખત લિંકને શેર કરી દો. ચાલો, ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. વિજયભાઈ પધારો, અનુભવ માગીએ છીએ, આપણે બધી વિગતવાર ચર્ચા કરીએ. વિજયભાઈ, આજનો સેશન એના માટે જ છે, ટેન્શન નથી લેવાનું, બરાબર? અનુભવ વગર પણ તમે એપ્લાય કરી શકો છો. ઉંમર 34 છે, એસઈબીસી ફોર્મ ભરાય. 34 છે, આપણે જોઈએ હમણાં વિગતવાર, કારણ કે એ લોકોએ 30 સુધીની કીધેલું છે, બરાબર? ટ્રાય કરી લેવાની ઠાકોર સાહેબ, ટ્રાય કરી લેવાની, પછી એક્ઝામ દેવા દે કે ના દે એ પછીનો પ્રશ્ન પછી, બરાબર? અત્યારે ફોર્મ ભરી દેવાનું. ઓકે, પટેલ સાહેબ, યાજ્ઞેશભાઈ, બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પરમાર સાહેબ પધારો, નાથાભાઈ, મોન્ટુ પટેલ, હેનિક કુમારીબેન પધારો. તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સેશનની શરૂઆત કરીએ એ પહેલાં ઝડપથી દબાવીને એક વખત લિંકને શેર કરી દો. ચાલો તમામ મિત્રો, આપણે આજે વાત કરવાની છે જુનિયર ક્લાર્ક, એ પણ અમદાવાદમાં. જી હા, આપણા ગુજરાતમાં, અને એ પણ સાહેબ 100-200 વેકેન્સી નહીં, ટોટલ 612 વેકેન્સી.
સાહેબ, સાવ એકદમ પપ્પુ જેવો સિલેબસ છે. તૈયારી ક્યાંથી કરવાની, કયું મટીરિયલ વાપરવાનું, તમામ વિગતવાર આપણે આજના સેશનમાં ચર્ચા કરવાની છે, બરાબર? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તમામ મિત્રો, ફટાફટ દબાવીને એક વખત લિંકને શેર કરી દો. ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ આજના સેશનની. તો કે સાહેબ, AMC Jr Clerkમાં તમે ક્યારના રાડો નાખો છો કે આજે છેલ્લી તારીખ છે, છેલ્લી તારીખ છે, સાહેબ મારે હજી ફોર્મ ભરવાનું બાકી છે, હું કઈ રીતના ફોર્મ ભરીશ? પણ એની પહેલાં ખાસ અહીંયા નોટિસ કરો કે સાહેબ જગ્યા કુલ કેટલી છે? જગ્યા કુલ 612 છે. એમાંથી બિન અનામત ઓપન કેટેગરીની કેટલી, ઓબીસીની કેટલી, એ આપણે કાંઈ લેવા દેવા નથી. સાહેબ 612 જગ્યા છે ને, મારે ખાલી એક જ જગ્યા જોવે, મારે ખાલી એક જ જગ્યા માટે લડવાનું છે, બરાબર? ટોટલ જગ્યા એટલા અહીંયા 612 છે. સાહેબ પોસ્ટનું નામ શું છે? આસિસ્ટન્ટ જુનિયર ક્લાર્ક, એટલે કે આસિસ્ટન્ટ બોલે તો સહાયક જુનિયર ક્લાર્ક. ફોર્મ ભરાઈ ગયું છે, બરાબર છે? ઓકે યજ્ઞેશભાઈ, વેલ ડન. પણ જે મિત્રોને હજી ફોર્મ ભરવાનું બાકી છે સાહેબ, એને કહી દઉં, આ લોકોએ કેવું કર્યું હતું ખબર? 15 એપ્રિલના રોજ આ લોકોએ ફોર્મ કેન્સલ કરી દીધા હતા. 15 એપ્રિલ સુધી તમે ફોર્મ ભરી શકતા હતા, પણ એ લોકોએ 4 દિવસ એક્સ્ટ્રા આપ્યા કે સાહેબ જે મિત્રો સાથે અન્યાય થયો છે, ચલણ ભરવાનું બાકી રહી ગયું, ફોર્મ ફિલઅપ કરવાનું બાકી રહી ગયું, એના માટે મેં તમને થંબનેલમાં લખ્યું છે આજે છેલ્લી તારીખ, પરંતુ મિત્રો હકીકતમાં છેલ્લી તારીખ કાલની છે. 19 તારીખે આનો સેશન પૂરો થશે. પણ આજે હું શું કામ કહું છું ખબર? કારણ કે કાલે ઘણા બધા મિત્રો જાગશે ને એટલે ફોર્મ ભરશે, એકારે ધબધબાટી બોલાવશે, એટલે સર્વર ડાઉન થવાની 100% ચાન્સ છે. એટલા માટે કહું છું આજે ને આજે ભરી દેજો. એટલે આપણા માટે તો હકીકતમાં આજે જ છેલ્લી તારીખ થઈ. વાનીબેન પધારો, welcome welcome. હંબલભાઈ, બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો હું તમને એમ કહું છું, AMC Jr Clerkમાં 600+ vacancy છે અને આવતીકાલે એની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, બરાબર? આપણે આવતીકાલની રાહ નથી જોવાની. તમારે હજી જો ફોર્મ ભરવાનું બાકી છે તો આજે ને આજે ભરી દેજો. તો વાનીબેન ભરી દેજો, ઓપોર્ચ્યુનિટી છે 100%. કારણ કે હમણાં આપણે વિગતવાર સિલેબસ જોઈશું, સિલેબસમાં કાંઈ નથી અને ક્યાંથી તૈયારી કરવાની એ પણ હું ટ્રેક આપીશ. કમલેશભાઈ, બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સાહેબ 612 વેકેન્સી છે ટોટલ સહાયક જુનિયર ક્લાર્કની, બરાબર? લાયકાત શું સાહેબ? લાયકાત બોલે તો જે મિત્રોએ કોલેજ કરેલી છે ને એ અહીંયા એપ્લાય કરી શકશે, 12 પાસવાળા એપ્લાય નહીં કરી શકે. જે લોકો ગ્રેજ્યુએશન કરેલું છે કમ્પ્લીટ એ તમામ મિત્રો અહીંયા ફોર્મ ભરી શકશે, બરાબર? ચાલો, આ સીસીઈ બધું તો ઠીક, એ આપણે લાસ્ટમાં પણ સબમિટ કરાવી દઈએ ને તો હાલે, પણ પહેલાં તમે એક્ઝામ ક્રેક કરો.
બરાબર? પગાર ધોરણ શું સાહેબ? 26,000નો પગાર છે, બરાબર? ત્યારબાદ આગળ આપણને કીધું છે વયમર્યાદા 33 વર્ષથી વધારે ઉંમરનો વ્યક્તિ ના હોવો જોઈએ, બરાબર? આની નોટિફિકેશન તમે જોઈ લેશો, ટર્મ અને કન્ડિશન જોઈ લેશો, એટલે તમને એજને બધું કીધેલું છે. ડન. તો અહીંયા 612 વેકેન્સી છે મિત્રો. 612માંથી આપણે કેટલી જગ્યા જોઈએ? માત્ર ને માત્ર એક જ જોઈએ છે, બરાબર? વધીએ આગળ. તો સાહેબ, ત્યારબાદની આપણે ચર્ચા કરવાની છે કયા કયા ડોક્યુમેન્ટ જોશે ફોર્મ ભરવા માટે, આપણને જરૂરી ડોક્યુમેન્ટ કયા? સાહેબ, આ બધા ડોક્યુમેન્ટ હારે તો રાખવાના છે, પણ પાછા ફોર્મમાં અપલોડ પણ કરવાના છે. સાહેબ, તમારે જેપીજી ફોર્મેટમાં અમુક ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. જેપીજી બોલે તો ફોટામાં, અને જેપીજીમાં જો ન હાલે ને તો તમારે પીડીએફ સ્વરૂપે અપલોડ કરવાના છે. પીડીએફ સ્વરૂપે સાહેબ, પીડીએફ સ્વરૂપે કયા કયા? એક તો તમારું આધાર કાર્ડ, પછી એક્સપિરિયન્સ લેટર, અનુભવ હોય તમારી પાસે તો, અને કાસ્ટ સર્ટિફિકેટ, જાતિનો દાખલો પણ તમારે પીડીએફ સ્વરૂપે અપલોડ કરવાનો છે ફોર્મમાં, બરાબર? અને ત્યારબાદ છેલ્લે છે એસસીબીસી વાળા માટે, જે સાહેબ ઓબીસી કેટેગરીમાં આવે ને એના માટે સ્પેશિયલ નોન ક્રિમિલિયરનું એક એપ્લાય ઓપ્શન છે, બરાબર? આ માત્ર ને માત્ર ઓબીસીના સ્ટુડન્ટ માટે લાગુ પડે. કયું કયું? એનસી સર્ટિફિકેટ, નોન ક્રિમિલિયર, બરાબર? તો જે મિત્રોને હજી ક્રિમિલિયર બાકી છે, અપડેટ કરવાનું બાકી છે, જેમ બને એમ વહેલા કરજો અને ફટાફટ ફોર્મ ભરી દેજો, બરાબર? ત્યારબાદ જોઈએ મિત્રો આપણે તો પાસપોર્ટ સાઇઝનો ફોટો આખા ગામને ખબર છે. પછી એક આપણી સહી અપલોડ કરવાનું હોય. આ તમામ વિશે આપણે માહિતી જોઈએ. કયા કયા ડોક્યુમેન્ટ સાહેબ? એક તો મારે ફોટો, સહી, આધાર કાર્ડ અને જો એક્સપિરિયન્સ હોય તો એક્સપિરિયન્સ અનુભવનું સર્ટિફિકેટ, જાતિનો દાખલો અને ઓબીસી માટે નોન ક્રિમિલિયર. આટલા ડોક્યુમેન્ટ તમારે કમ્પલસરી જોઈશે જો તમારે ફોર્મ ભરવું છે તો. જી હા દોસ્તો, હવે આપણે આગળ વધીએ. સાહેબ, ત્યારબાદની કહાની શું? ચલણ પણ ભરવાનું છે, પૈસા પણ દેવા પડશે ફોર્મ ભરવા માટે? હા, ચોક્કસ દેવા પડશે. સાહેબ, કેટલા પૈસા દેવાના? તો તમે ઓપન કેટેગરી અથવા તો એસસીબીસીમાં આવો છો તો તમારે કાયદેસર અહીંયા 500 રૂપિયા ફી ભરવાની થશે. કેટલી મિત્રો? તમે ઓબીસીમાં આવો છો, એસસીબીસીમાં આવો છો અથવા તો ઓપન કેટેગરીમાં આવો છો અથવા ઈડબ્લ્યુએસમાં આવો છો તો તમારે અહીંયા ફોર્મ ભરતી વખતે 500 રૂપિયા ઓનલાઈન ચલણ કમ્પલસરી કપાવવું પડશે. અને ત્યારબાદ આની સિવાયના આદિવાસી જે લોકો છે, એસસી એસટી, બરાબર, આર્થિક રીતે પછાત માટે 500 છે. ત્યારબાદના એસસી એસટી જે વજા ઘટ્યા છે એની માટે માત્ર 250 રૂપિયા ચલણ છે. 100% સંજયભાઈ, પહેલાં જ દેવા પડે, નહીંતર એક્ઝામ છે ના દેવા દે, બરાબર? તો મિત્રો, ઓપન અને ઓબીસી માટે 500 રૂપિયા કડકડતી તમારે દેવાની થશે. ત્યારબાદ એસસી એસટી માટે 250 રૂપિયા ચલણ છે. ઓકે સાહેબ, ત્યારબાદ શું? તો કે સાહેબ, આ રહ્યો એનો સિલેબસ. સાહેબ, સિલેબસ તો કયો, મારે ભરવું છે ફોર્મ, પણ મને સિલેબસ જ નથી ખબર કે મારે તૈયારી કેમ કરવી. તો મિત્ર ભૂરા, ત્યારે 30 માર્કનું જીકે કરવાનું, કેટલા માર્કનું? 30 માર્કનું જીકે પૂછાશે. ત્યારબાદ ગુજરાતી ગ્રામર અને એની સાથે સાહિત્ય, ગ્રામર પ્લસ સાહિત્ય 10 માર્કમાં આવશે, બરાબર? ઇંગ્લિશ ગ્રામર 15 માર્કનું આવવાનું છે. આ દેખાય છે ને? આ ફોટો દેખાય છે તમામ મિત્રોને? મેસેજ ડિલીટ ના કરો, કોઈને બ્લોક કરવામાં નહીં આવે, બરાબર? બિંદાસ તમતાર મેસેજ કરો, કોમેન્ટ સેશનમાં ધબધબાટી બોલો. એ રામ રામ મિલનભાઈ, પધારો, welcome. Message અહીંયા ડિલીટ કરવાની જરૂર નથી, બરાબર? Bharat Academyનું ડિજિટલ પ્લેટફોર્મ તમામ મિત્રોને આવકારે છે. તમતાર કોઈ બી મેસેજ કરો, બસ શાંતિ રાખજો, ધબધબાટી નથી બોલવાનું, બાંધવાનું નથી કોમેન્ટ સેશનમાં. બાકી તમતાર કોમેન્ટ ગમે હાલશે. ઓકે મિત્રો, તો વાત કરીએ અહીંયા જીકેની. જીકે 30 માર્કનું, ગુજરાતી સાહિત્ય અને ગ્રામર 10 માર્કનું, ત્યારબાદ ઇંગ્લિશ ગ્રામર 15 માર્કનું અને સાહેબ ગણિત માથાનો દુખાવો કેટલા માર્કનું? 15 માર્કનું. પણ ગણિતમાં તમારે મૂંઝાવાનું નથી, હું બેઠો છું ને. ગણિતમાં એકલો પણ એકડો આવી જજો આપણા સેશનમાં, ડેઈલી લાઈવ આવું જ છું, બરાબર? ઓકે, તો ગણિત 15 માર્કનું આવવાનું છે. ત્યારબાદ સાહેબ કમ્પ્યુટર ફાડી નાખી હવે સાહેબ. કમ્પ્યુટર 15 માર્કથી, 15માંથી 12 કે 13 માર્ક રોકડા અહીંથી અપાવશું અમે કમ્પ્યુટરમાં બેઠે બેઠા. એટલે કમ્પ્યુટરમાં પણ મૂંઝાવાનું નથી. અને ત્યારબાદ છેલ્લે સાહેબ અમદાવાદ જિલ્લો, કારણ કે જગ્યા જ તે અમદાવાદમાં છે જુનિયર ક્લાર્કની, તો અમદાવાદ વિશે મને થોડું ઘણું બેઝિક માહિતી હોવી જોઈએ. ક્યારે સ્થાપના થઈ, કોણે સ્થાપના કરી, બધાને ખબર છે. 4 4 એ એક્કા આવે, અહમદ શાહ અને અહમદ શાહ ખટુ ગંજ બક્ષ ને આ તેને પેલી ઈંટ અહીંયા મૂકી હતી. સાહેબ આવી બેઝિક માહિતી અમદાવાદ વિશે મને આવડતી હોય ને તો આ 15માંથી હું 10 તો મિનિમમ લઈ આવું. અમદાવાદ જિલ્લો એક જ કરવાનો થાય, 33એ 33 જિલ્લા તમારે ના કરવાના થાય. મિત્રો જગ્યા આપણે અમદાવાદમાં છે તો અમદાવાદ વિશે તમને બેઝિક માહિતી હોવી જોઈએ. કોન્સેપ્ટ ક્લિયર થાય છે મિત્રો? ચાલો ફટાફટ બધા મિત્રો, હજી કહું છું એક વખત દબાવીને લિંકને શેર કરી દો. ગીતાબેન welcome. બેઝિકથી કરાવી દેશું ગીતાબેન, ટેન્શન ના લો, સાવ બેઝિકથી કરાવી દેશું, બરાબર? હજી તો શરૂઆત છે, અભી તો ટ્રેલર હે, આગે આગે દેખો, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. વાનીબેન લાસ્ટમાં રાખો શાયરી, અત્યારે અહીંયા થોડી વાર ધ્યાન આપો, બરાબર? તો સાહેબ ફરી એક વખત સિલેબસમાં નજર કરી લો સાહેબ. જીકે 30 માર્કનું, ગુજરાતી ગ્રામર પ્લસ સાહિત્ય 10 માર્કનું, ઇંગ્લિશ ગ્રામર 15 માર્કનું, ગણિત તમારું 15 માર્કનું અને કોમ્પ્યુટર 15 માર્કનું અને અમદાવાદ જિલ્લા વિશે બેઝિક માહિતી, એમાંથી 10 કે 15 સવાલો તમને પૂછાશે. ડન? ઓકે, ચાલો સાહેબ હવે આપણે આગળ વધીએ. અહીંયા તમે ખાસ નોટિસ કરો, આ ભૂરાએ 100 માર્કના 100 પ્રશ્નો છે. કેટલા? 100 પ્રશ્નો પૂછવાના છે. અને સાહેબ એની સામે તમને જો 2 કલાકનો ટાઈમ આપે, 2 કલાકનો. આ સીસી વાળાને પૂછો સાહેબ, 55થી 60 ટીક કરે ને તક સેશન પૂરો થઈ જાય. એ લોકોએ 100 પ્રશ્નોમાં માત્ર તમને 60 જ મિનિટ આપી છે, પણ આ AMC Jr Clerk વાળા જુઓ તમને 100 પ્રશ્નો માટે 2 કલાક આપશે. કેટલી મિનિટ? 120 મિનિટ પૂરી આપશે. સાહેબ 120 મિનિટમાં 100 પ્રશ્નો ટીક ના કરી શકો તમે.
કેમેસ્ટ્રીનું ઉજાસભાઈ, ઉજાસભાઈ ધોળિયા welcome. હું તમને એમ કહું છું સાહેબ, અહીંયા તમારે 100 પ્રશ્નો એની સામે 2 કલાક, અડધી કલાકની નીંદર કરો ને તોય પેપર પૂરો થઈ જાય. થાય કે ના થાય? બધું આવી શકે સતીશભાઈ, કાંઈ નક્કી ના કહેવાય. પણ અમદાવાદ જિલ્લો આખો તમારે ગોખી નાખવાનો થાય, ઇતિહાસે લઈ લેવાનો થાય, ભૂગોળે લઈ લેવાનો થાય ને બધું લઈ લેવાનું થાય અમદાવાદ વિશે, બરાબર? એ તમારે ટેન્શન નથી લેવાનું. આપણે એક સંપૂર્ણ અમદાવાદ જિલ્લા વિશે સેશન મૂકી દઈશું. હજી એક્ઝામની બહુ બધી વાર છે, કારણ કે આ ચૂંટણીવાળા ઘાત નથી ઉજવા દે એમ. ચૂંટણી બધી પૂરી થાય, જીપીએસસીની બધી હમણાં લોટ ઓફ એક્ઝામ શરૂ છે, ત્યારે બધા સીસી હજી હાલશે મહિનો, એટલે તમારી પાસે ટાઈમ લોટ ઓફ છે. ઓકે, તો આ સિલેબસ છે, 100 પ્રશ્નો સામે 2 કલાક. સાહેબ આગળ વધો, ચાલો ચાલો. ત્યારબાદ બસ, તો આ હતી બેઝિક માહિતી અમદાવાદ જુનિયર ક્લાર્ક આસિસ્ટન્ટ સહાયક. જો બકા ફોર્મ ભરી દેજે અત્યારે જ અને હમણાં જ, મોડું ના કરતો, કારણ કે કાલે લાસ્ટ ડેટ છે. સર્વર ડાઉન થશે, ફૂદડા મળશે ફરવા અને પછી નહીં ભરાય. પૈસા કપાના બાકી હશે ને તોય તારું ફોર્મ રિજેક્ટ થશે. એટલા માટે કહું છું, જો અત્યારે સર્વર ડાઉન હોય ને તો સાંજે ભરી દેવાનું. પણ સાહેબ 612 વેકેન્સી એટલે નાનો આંકડો નથી હો. અને સિલેબસ પણ મેં તમને બતાવ્યો, સાવ બેઝિક છે, નવો સિલેબસ છે દિનેશભાઈ, નવો સિલેબસ છે, ઓલ્ડ નથી, બરાબર? હા વિજયભાઈ, 100% એટલા માટે જ કહું છું, 100 પ્રશ્નો તમે કલાકમાં 2 કલાકમાં આરામથી ટીક કરી શકો. હા બકાને લાવવો જ પડે ગીતાબેન, એટલા માટે આ બકો એમ કહે છે કે ફોર્મ ભરવાનું બાકી છે ને તો નીંદરમાં ના રહેતો, લગ્નગાળો શરૂ છે, લગ્નમાં ડિસ્કો કરવા ના જતો, પહેલાં ફોર્મ ભરી દેજે ફોટાના આધાર કાર્ડને એવું લઈને. ડન. તો સાહેબ હવે આપણે જોઈએ કે ફોર્મ કઈ રીતના ભરવાનું છે. ચાલો મિત્રો આવી જાઓ, આપણે ચર્ચા કરીએ સાહેબ ફોર્મ કઈ રીતના ભરીશું. સાહેબ ફોર્મ મારે કઈ રીતના ભરવાનું છે, ચાલો આપણે જોઈએ. ડાયરેક્ટ ગૂગલ ખોલીને જોઈ લઈએ કે સાહેબ ફોર્મ કઈ રીતના ભરશું, બરાબર? તો આ ગૂગલ ક્રોમ, એમાં તમારે અમદાવાદ મ્યુનિસિપાલિટીની ઓફિશિયલ સાઇટમાં જવાનું, બરાબર? ચાલો તો અહીંયા હું સર્ચ કરાવું શું સાહેબ, AMC. AMC તમે સર્ચ કરશો ને એટલે બધા મિત્રોને જો અહીંયા દેખાતું હશે, બરાબર? ઓફિશિયલ સાઇટમાં જતું રહેવાનું. થોડુંક નીચે તમે સ્ક્રોલ કરશો ઓકે, થોડુંક નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા આવો કંઈક ઓપ્શન જોવા મળશે. AMC સહાયક જુનિયર ક્લાર્ક રિક્વાયરમેન્ટ 2024, 612 વેકેન્સી, બરાબર? ચાલો, તો આમાં તમે ક્લિક કરશો મિત્રો, એટલે નીચે થોડુંક તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને નોટિફિકેશન જોઈએ તો પણ તમે ડાઉનલોડ કરી શકશો. અને ત્યારબાદ અહીંયાથી ડાયરેક્ટ એપ્લાય ઓનલાઈન, તમારે માત્ર ને માત્ર AMC જ લખવાનું છે. AMCની ઓફિશિયલ વેબસાઇટમાં વયા જશો એટલે એ રહા નજારા આપકે સામને. જો મિત્રો, પહેલાં એ લોકોએ 15 એપ્રિલ આપી હતી કે સાહેબ 15 તારીખ સુધી ફોર્મ ભરવા દેવાના છે, પણ એ બધાએ હજી કદાચ તમને 4 દિવસ એક્સ્ટ્રા આપ્યા છે. છેલ્લી તારીખ કઈ કરી નાખી સાહેબ? જુઓ, આ રહી કહાની અહીંયા. જુઓ અહીંયા કઈ છે, આ રહી 3 નંબરની પોસ્ટ. સાહેબ અહીંયાથી તમે બધી નોટિફિકેશન ડાઉનલોડ કરી શકશો. અને આ લાસ્ટ તારીખ કેટલી છે મિત્રો? 19 તારીખ છેલ્લી કરેલી છે. હજી કહું છું મિત્રો કે ફોર્મ ફટાફટ ભરી દેજો. અહીંયાથી તમારે જો 3 નંબરની પોસ્ટમાં જવાનું, સહાયક જુનિયર ક્લાર્ક. અહીંયાથી પહેલાં સંપૂર્ણ ડિટેલ જોઈ લેવાની, સિલેબસ જોઈ લેવાનો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ તો મેં તમને કીધું જ છે, બરાબર? તો અહીંયાથી ડાયરેક્ટ તમે એપ્લાય નાવ આપશો એટલે તમારું ફોર્મ અહીંયા શરૂ. સાહેબ નામ લખો, અટક લખો, એડ્રેસ લખો, રિક્વાયરમેન્ટ ક્વોલિફિકેશન એટલે કે એજ્યુકેશનની ડિટેલ નાખો અને ત્યારબાદ જે કાંઈ માગતું હોય અહીંયા બધી ભાષા ટીક કરો અને આગળ વધો અને ફોર્મને આજે ને આજે દડાડી દો. જો આ બધા મિત્રો ડોક્યુમેન્ટ શું શું માગ્યા છે ડોક્યુમેન્ટ, પહેલાં તો પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયાથી અપલોડ કરવાનો, સિગ્નેચર, આધાર કાર્ડ, એક્સપિરિયન્સ અને કાસ્ટ સર્ટિફિકેટને છેલ્લે OBC વાળા માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ. ડન છે મિત્રો. તો આ કંઈક હતી તમારા માટે ખાસ અપડેટ કે હજી તમે બધા મિત્રો ઊંઘમાં ના રહેતા, બરાબર? એ લોકોએ તમને 15 તારીખ સુધી ફોર્મ ભરવાના કીધા હતા, પણ જે મિત્રોને હજી ફોર્મ ભરવાના બાકી છે ને એ બધા ઝડપથી આજે ને આજે ફોર્મ ભરી દેજો, કારણ કે છેલ્લી તારીખ આવતીકાલે છે. પણ મને સર્વર ઉપર ભરોસો નથી સાહેબ, નહીં, મને સર્વર ઉપર ભરોસો નથી, કદાચ આજે હાલે કાલે ના પણ હાલે, તો છેલ્લી તારીખની શું કામ રાહ જોઈએ? ઓકે મિત્રો, તો આ કંઈક વિશેષ અપડેટ હતા તમારી સમક્ષ મેં રજૂ કર્યા. તો મળીશું મિત્રો નેક્સ્ટ સેશનમાં. અને જી હા દોસ્તો, સાહેબ આની તૈયારી ક્યાંથી કરવી? તો પ્લે સ્ટોરમાં તમે સર્ચ કરશો ભારત લાઈવ એપ્લિકેશન, એમાં સંપૂર્ણ સિલેબસ આધારિત આપણે આખી બેચ લોન્ચ કરવાના છીએ. ટૂંક જ સમયમાં આખી AMCની જેટલા મિત્રોને તૈયારી કરવી છે એ તમામ માટે આખી બેચ લોન્ચ કરવાની છે, બરાબર? તો મળીશું મિત્રો નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ.